બોટાદ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત વોર્ડ નંબર નવ ખાતે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન. બોટાદ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત વોર્ડ નંબર નવમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન સમારોહ બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ તથા પક્ષના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મયુરભાઈ પટેલે કાર્યકર્તાઓને સંબોધન કરતા જણાવ્યું કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોને પ્રચંડ બહુમતીથી વિજયી બનાવવાનો સંકલ્પ કરવો જરૂરી છે. તેમણે જણાવ્યું કે ભાજપ સદૈવ વિકાસની રાજનીતિ પર વિશ્વાસ રાખે છે અને શહેરના સુચારુ વિકાસ માટે કાર્યરત છે. ઉપસ્થિત આગેવાનો અને કાર્યકર્તાઓએ ભાજપના સંગઠનને વધુ મજબૂત બનાવવાની પ્રતિજ્ઞા લીધી અને ચૂંટણી માટે તૈયારીઓ અંગે ચર્ચા કરી. કાર્યક્રમ દરમિયાન ભાજપના સક્રિય કાર્યકર્તાઓ, વોર્ડના સ્થાનિક આગેવાનો તથા મોટી સંખ્યામાં સમર્થકોએ હાજરી આપી. આ કાર્યાલય લોકસંપર્ક માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને સ્થાનિક જનતાને પાર્ટી સાથે સંવાદ સાધવામાં સહાયરૂપ થશે. ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે પારસ ગાંધી, બોટાદ.
બોટાદ નગરપાલિકાની ચૂંટણી જે શંખનાદ વાગી ચૂક્યા છે, એના અનુસંધાને આજે વોર્ડ નંબર નવના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમાં જિલ્લાના અધ્યક્ષ મયુરભાઈ પટેલ અને તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી બહુ બહોળી સંખ્યામાં મધ્ય ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરેલ છે. તે બહુ અને તમામ સમાજના લોકો સાથે રહેલ છે. મારા મિત્ર એવા ઘનશ્યામભાઈ અને છત્રસિંહભાઈ બે ઉમેદવારો છે, એને જંગી બહુમતીથી ચૂંટાવી કાઢવાના છે. અને બીજું જે રોડ, રસ્તા અને વિકાસના જે કાર્યો થઈ રહ્યા છે, બીજેપીના ગુજરાતના આપણે જે ભૂપેન્દ્રભાઈ પટેલના મુખ્યમંત્રીશ્રીના ઓલામાં થઈ રહ્યા છે, પૂરી વિકાસ યાત્રા જે થઈ રહી છે, એ વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે થઈને જે આપણા બે હોનહાર યુવાનો જે ચૂંટણીમાં ઊભા રહ્યા છે, એને જંગી બહુમતી ચૂંટાવવાના છે. અને તમામ વિસ્તારોની અંદર કોઈ નાત, જાત, કોમ ભેદભાવ વગર અહીંયા એ લોકો કામ કરી રહ્યા છે અને બીજેપીની સરકાર રચાવાની છે અને નગરપાલિકા પણ બીજેપીની સરકાર રચાવાની છે. તે માટે દરેક આગેવાનોને અને દરેક સમાજના લોકોને હું બાંહેધરી આપું છું, તમામ લોકોના નાત ભેદભાવ જોયા વગર તમામ લોકોના કામ કરવામાં આવશે.
બોટાદમાં પાણીનો પ્રશ્ન છે, શું કહેશો?
પાણીનો પ્રશ્ન છે, એ પાણીનો પ્રશ્ન એ જલ્દથી જલ્દ ટૂંકા સમયની અંદર અને દોઢ એક એક દિવસ અને એક દિવસ કરવામાં આવશે એવી આ ટીમ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવે છે.
છત્રજીતભાઈ ધાધલ, વોર્ડ નંબર નવના ભાજપના ઉમેદવાર. આજ રોજ અમારે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન વોર્ડ નંબર નવમાં કરવામાં આવ્યું હતું. અમારે જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલ તેમજ વરિષ્ઠ આગેવાનો તેમજ વોર્ડ નંબર નવના બધા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ઢોલ નગારા સાથે પ્રચાર પ્રસાર કરવામાં આવેલ હતો.